મારું નામ મારું નામ જિગ્નેશભાઈ ઝિંજાળા છે મારું બાળક બાલાસડી સૈનિક સ્કૂલની અંદર અભ્યાસ કરે છે તો અમે ઘણા બધા પરિપત્રો નિવેદનો અને જે અમારું આવેદનપત્ર છે કલેક્ટર સાહેબને પણ આપેલું હતું તો આજે અમે શિક્ષણ મંત્રી બેનને મળવા આવેલા છે અને રીવાબેનને અમે જે આવેદનપત્ર આપી અમારા સત્તર અઢાર મુદ્દાઓ છે જે આ બાલાછડી સૈનિક સ્કૂલની અંદર આ પ્રવૃત્તિઓ રેગિંગ જેવી કે જે છોકરાઓને માર મારવામાં આવે છે પછી ત્યાંનું શિક્ષણ કે જે કોઈ પણ જાતની એનડીએની છોકરો ભણવા માટે આવેલા છે તો એના માટેની ખામીઓ છે તો એના માટેના ઘણા બધા પ્રશ્નો હતા મેડિકલના પ્રશ્નો હતા કે ભાઈ ત્યાં ઓફિસર નથી છોકરાઓ અવારનવાર બીમાર પડે છે અને મુદ્દો તો એ હતો અમારો મેઇન પ્રશ્ન કે આ લોકોની જે સંસ્થા છે એ લોકો પ્રિન્સિપાલ મળતા નથી ત્યાંનો શિક્ષકોનો અભાવ અને બીજું તો એ મોટી વસ્તુ એ હતી કે જે અત્યારે જે સ્કૂલ ચાલી રહી છે તે કોઈ મેનેજમેન્ટથી નહીં પણ મેનેજમેન્ટના દબાવમાં આવીને સિનિયર છોકરાઓ આખું જે સંસ્થાને ચલાવી રહ્યા છે એવું લાગે છે ટોટલી સિનિયર છોકરાઓ જ જુનિયર છોકરાઓ એકબીજા ઉપરના ધોરણવાળા છે એ લોકો સાચવે છે અને એ લોકોને જ આ લોકો આગે આગળ કરી અને આ લોકોની સંસ્થા ચલાવે છે તો અહીંયા ગ્રાઉન્ડ લેવલની જે વ્યવસ્થા હતી એની પણ અહીંયા રજૂઆત છે જમવા લેવલની રજૂઆત છે એ પણ કરી છે તો આપણને શિક્ષણ મંત્રી બેને એવી રીતના જે આશ્વાસન આપ્યું છે કે હું આની અંદર હન્ડ્રેડ પર્સન્ટ ગેરંટીથી ઇન્વોલ્વ થઈશ અને આ જે તમારો મુદ્દો છે ઘણા ટાઈમનો મુદ્દો છે મને એવું લાગે છે એવું પણ એણે કીધું છે પ્રિન્સિપાલ જે બાલાછેડી સૈનિક સ્કૂલના અત્યારે જે છે ઓથોરાઇઝ પર્સન એની સાથે પણ બેને વાત કરી અને એને પણ વાત કરી છે કે તમે આમાં થોડોક સુધાર લાવો દસ દાયકા જે બે દાયકા પહેલાંની સ્કૂલ હતી એ જે આ દાયકાની અંદર પાછળ પડી રહી છે તો એના માટે તમે કંઈક સોલ્યુશન કરો વાલીઓને મળો અને છતાં પણ જો કંઈ સોલ્યુશન ના આવે તો બેને કીધું છે કે હાઈ ઓથોરિટીની અંદર પણ જઈ અને હું તમારું કામ સો ટકા ગેરંટી સાથે હું તમને આમાં ન્યાય અપાવીશ મારું નામ